તો આજના વ્લોગમાં સ્વાગત છે બધા મિત્રોનું. તો આજ આજનો વ્લોગ છે ખાલી આપણે એનો કન્ટેન્ટવાળો, એટલે કે રોજ ખેતર જઈએ એ જ. તો આજે આપણે ખેતર જઈને આવતા રહ્યા અને ત્યારે શૂટ નહીં કર્યું, તો હાલ હવે ચાલુ કર્યું. હવે આપણે ચા બા પીને જવાનું ખેતર. મળીએ ઘડીક રહીને, બ્લોગમાં જોડે રહેજો. મિત્રો, આપણે હવે ખેતર જવા નીકળી ગયા અને આપણે પડી સ્પ્લેન્ડર, અને આપણે સ્પ્લેન્ડર લઈ જવાનું. આપણે પાસે બે બાઇક છે, ઉલું રહ્યું એ લઈને લઈ જવાનું, આ લઈ જવાનું. તો આપણે મળીએ હવે ખેતર જઈને ડાયરેક્ટ. ખેતર ને ખેતર ભેંસો સારે છે. તો મિત્રો, આપણે આજે જીવન ઠાકોર ઉપર બ્લોગ છે. તો મિત્રો, આપણે એમના એક હાલ ઇન્સ્ટામાં રીલ બનાવીને મૂકવાની છે. તો જીવન ઠાકોરે એક ભાઈએ પેટ્રોલ પંપમાં નોકરી કરતો હતો ને, એ ભાઈએ ભાઈને એવી રીલ બનાવી હતી કે મારી રીલમાં કોમેન્ટ કરશે તો એમને સો રૂપિયાનું પેટ્રોલ આલશે. તો આપણે પણ એવી રીલ બનાવવાની છે અને આ વ્લોગ એમના માટે છે. અને આ વ્લોગનું એમ કે પોસ્ટર એમની સ્ટો એમને મેન્શન કરીશ, એ ચડાવે. તો જો એવું હશે ને કે સેલિબ્રિટીને જ મળવા જાય છે તો આપણે મોની લેશું. અને આપણે જો આપણે કોઈ ફોલોવર છે નહીં, એક હજાર અગિયારસો ને અગિયારસો ને સાઠ જેવા ફોલોવર છે, તો આપણે એમને કોલોબ્રેશન કરશું. કોલોબ્રેશન ના હાલે ચાલશે, પણ મિત્રો એ મળવા આવે આપણને એ મહત્ત્વનું છે, કોલોબ્રેશન લેવી જરૂરી નહીં. તો મિત્રો, હવે આપણે ઘડીક રહીને મળીએ રીલ બિલ મૂકીને. મારે રીલ જોવી, આપણે એ કદાચ મળવા આવશે ને તો ફૂલ બ્લોગ બનાવશું. ઓકે, તો આપણે હવે રીલ બનાવીને મૂકી દઈએ. આકાશ ઓફિશિયલ એકસો તેતાલીસમાં આવી જાય અને આપણે જોવાનું ભૂલતા નહીં રીલ. ઓકે, મળીએ ઘડીક રહીને. દીધી છે. તો મિત્રો, તો આપણે ફટાફટ આપણી આકાશ ઓફિસ ઓફિશિયલ આઈડીમાં જઈને જીવન ઠાકોરને ટેગ કરો ને ફટાફટ કોમેન્ટ કરે ને આપણને, કેમ કે આપણે કોઈ સેલિબ્રિટી સ નહીં, કે એમ કે અગિયારસો પચાસ ફોલોવર છે. તો જો મને એટલી આશા છે કે છસો પચાસ, લગભગ પાંચસો પાંચસો છસો ફોલોવર છે, તો એમને મળવા ગયા તો મારે તો એમથી ડબલ છે, એમ કે ડબલ ફોલોવર છે, તો મને મળવા જરૂરથી આવશે. મને આશા છે કે આવશે, તો આપણે વ્લોગ બનાવશું, જીવન ઠાકોર મુલાકાત કરશે. તો હવે જોઈએ આ કોમેન્ટ આવે છે કે નહીં, તો આપણે જોવાનું ભૂલતા નહીં. અને આવાના વ્લોગ જોવા માટે અને આપણે હવે કા બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આકાશ ઓફિશિયલ આઈડીમાં કોક ને કોક ધમાકેદાર ઓફર લાવશું. તો ફટાફટ આઈડીને ફોલો કરી દો અને આઈડી ચેનલને પણ ફોલો કરી દો, જ્યાંને પણ ઓફર આપવાની છે. અને આ આગલા દિવસે વ્લોગ બનાવશું ને ગમે તે વ્લોગમાં એમાં આપણે કહી દઈશું કે કાલે કે આજે ઓફર આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને તમારા મિત્રોને શેર કરવાનો તો ભૂલતા જ નહીં. અને વ્લોગ પૂરેપૂરો જોવાનો, ઓકે. અને કેવો હોય છે કોમેન્ટ કરતા રહેજો. આપણે મળીએ ઘડીક રહીને. તો આપણે ભેંસો દોવાનું ચાલુ છે અને આપણે એ બાજુ હમણાં ગયા નહીં ઓટો મારવા, તો જોઈએ કાકડી કેવી આવી છે. આ કેટલા ટાઈમમાં આવી જાય એમ. ચોળાન ફળિયું તો આવી ગઈ છે, અને હવે કાકડી જોઈએ કે કેટલા સમયમાં આવી જાય.
જો મિત્રો વરસાદને આજે પણ આવે એવું લાગે છે, પણ નક્કી લાગતું નહીં, આવી જાય તો આવી જાય. મિત્રો કાકડીનો વેલો છે દેખાતો નહીં તો જો આટલામાં જ ચોક છે, ચો જ્યો મિત્રો. એટલે અહીંયા જ ચોક હતો, છે ગયો મિત્રો. કાકડી વેલો છે દેખાતો જ નહીં. જો મિત્રો સોટા ચાલુ થઈ ગયા છે ચોક ચોક. અરે મિત્રો આટલામાં જ છે પણ ચો જ્યો. અને મિત્રો આજનો બ્લોગ બહુ ઉપડ્યો નહીં એટલે, અને આપણે ચેનલનું નામ ચેન્જ થઈ ગયું Ramadhanivolg V O L J, બરાબર. એલ નહોતો આવતો કેમ કે એ આઈડીનું નામ કોકને હતું, તો આપણે ચેન્જ થયું નહીં એ કારણથી તો આપણે એવી રીતનું રાખ્યું છે. અને જો જીવણ ઠાકોર કોમેન્ટ કરશે મિત્રો, આપણે એમને કદાચ તો ઘડી આવી જાય ને. શું હજી મિત્રો આટલામાં તો હતી જ. તો મિત્રો જીવણ ઠાકોર કોમેન્ટ કરશે અને કદાચ અહીંયા આવશે, મારી મારી જોડે આવશે મુલાકાત, મારી જોડે મળવા એમ, તો આપણે એમને કદાચ કાકડી હશે તો ખવડાવશું, નક પછી હું આવશે તો કહેતા નહીં ખવડાય ચમ નથી. મિત્રો કાકડીને વેલો જ જડતો ને, કેમ કે હવે આપણે બહુ કેમ કે વરસાદ આવે એવું થઈ ગયું છે ને, ફોટા ચાલુ જ છે. કદાચ એ આવશે ને, કદાચ કાકડી આવી ગઈ હશે ને. હવે આપણે બહુ ફરવાનો સમય નહીં, કારણ કે આપણે પછી હવે ઘરે જવાનું, ઘરે જઈને ફ્રેશ બ્રેશ થવાનું હોય, પછી તો એ તો આપણે પછી જોઈ લેવું. અને મિત્રો જીવન ઠાકોરને કે કોમેન્ટ કરજો, બધા ટેગ કરજો, આકાશ આકાશ ઓફિશિયલ એકસો તેતાલીસમાં જઈ બધાએ મેન્શન કરજો સ્ટોરી જીવન ઠાકોરને, અને કોમેન્ટ પણ કરજો કે કોમેન્ટ કરો અને મારી મુલાકાત કરશે. કેમ કે આપણે મને એટલી ઈચ્છા છે કે જીવણ ઠાકોર આવશે આવશે ને આવશે ને કોમેન્ટ કરશે તો જરૂરથી આવશે. હવે જોઈએ મારો વિડીયો જોયો હશે તો કોમેન્ટ કરશે, જોઈએ આપણે, નકે એકવાર ફરીવાર ટ્રાય કરશું, નકે પછી પછી કોઈ ઓપ્શન જ નહીં, નહીં આવે તો કોઈ વાંધો નહીં. આપણે એકવાર ચેક કર્યા આમ શું જાય છે, આવે છે કે નહીં આવતા. અને આપણે મળીએ ઘડીક રહીને. દૂધ પીવા જો. ઓય તો મિત્રો મનાડી મનાડી બહુ જો દૂધ પીવા આવી ગઈ છે. હે હે હવે જો મિત્રો, ભેંસ દુવાન ચાલુ છે ને, એક આ ભેંસ દુવાન બાકી છે. જો હઈ પાછી આવશે, પાછી, હા પાછી આવી. હે રેડે રેડે હો, દૂધ રેડે. તમને મિત્રો તમને ખબર જ હશે કે રોજ દૂધ પીવા આવતી રે. હે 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 તો મિત્રો હવે બહુ લોબો હવે બહુ લોબો સમય નહીં લેવો. તો મિત્રો આટલે બ્લોગ પૂરો કરું છું. જીવણ ઠાકોરને ટેગ કરજો અને એમને સ્ટોરી મેન્શન કરજો, આકાશ ઓફિશિયલ આઈડી નકે દેશી કોમેડી જુરુ ભાત ચેનલમાં એ સ્ટોરી મૂકી છે. એ સ્ટોરી દેશી કોમેડી જુરુ ભાત ચેનલ એમાં પણ છે. તો જલ્દી ફટાફટ એમને મેન્શન કરો અને જલ્દીથી કોમેન્ટ કરે. અને આટલે બ્લોગ પૂરો કરું છું. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો ને જય માતાજી.